ડી તાલુકાના પેશડા પ્રાથમિક શાળામાં કેન્દ્ર રોબેકો બેંક દ્વારા ધોરણ સાતના વિદ્યાર્થીઓનો સાયકલ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો જે પ્રસંગમાં બેંકના ગુજરાત હેડ ઓફિસર સાહેબ શ્રી રાજીવ એબ્રોઅલ સિનિયર મેનેજર મેનેજર એરિયા શ્રી અમિતભાઈ ત્રિવેદી આસિસ્ટન્ટ સાહેબ શ્રી નારાયણભાઈ ચૌધરી શાળાના આચાર્ય શ્રી કમલેશભાઈ પટેલ તેમજ શિક્ષકગણ તેમજ બીજેપી કાર્યકર્તા જીતુભાઈ ત્રિવેદી તથા ભૂરાભાઈ પટેલ એસએમસી અધ્યક્ષ ગોકુળભાઈ મોટી સંખ્યામાં ગ્રામ લોકો ઉપસ્થિત રહી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો નમસ્કાર મારું નામ નારણભાઈ રભારી છે હું કેનેરા રેબેકો મ્યુચ્યુઅલ ફંડ કંપની તરફથી કેસરાલ ગામે આવેલો છું પ્રાથમિક શાળામાં સીઆરસી એક્ટિવિટીમાં કેનેરા રબેકો મ્યુચ્યુઅલ ફંડ તરફથી કેસરાલ ગામમાં સાયકલ વિતરણ કરવામાં આવ્યું છે અને કેસરાલની બાજુમાં આસિયા ગામમાં બી સાયકલ વિતરણનું આયોજન કરવામાં આવતીકાલે પાન મતલબ મંડે પાંછર ગામમાં બી સાયકલ વિતરણનો કાર્યક્રમ રાખેલો છે અને કેસરાલ ગામની અને આસિયા ગામની પ્રાથમિક શાળાઓમાં આજે ધોરણ આઠમા ધોરણ અને સાતમા ધોરણના બાળકોને સારા અભ્યાસક્રમ અને આગલા ધોરણમાં ભણવા માટે અર્થ કેનેરા રેબેકો મ્યુચ્યુઅલ ફંડ તરફથી એમને સીઆરસી એક્ટિવિટીમાં સાયકલનું દાન કેનેરા રબેકો મ્યુચ્યુઅલ ફંડ તરફથી કરવામાં આવેલું છે હું અમદાવાદ કેનેરા રબેકો મ્યુચ્યુઅલ ફંડ એમ્પ્લોઈ નારણભાઈ રબારી મારી સાથે રાજુભાઈ ગુજરાત હે અને અમારા સિનિયર મેનેજર શ્રી અમિતભાઈ ત્રિવેદી બી આવેલા છે અને બનાસકાંઠાના આ બે ગામની સ્કૂલોમાં અમે સાયકલનું વિતરણ કરેલું છે અને ગામજનો તરફથી સારો એવો સહયોગ મળેલો છે ધન્યવાદ હું પટેલ શિવાભાઈ પુરાભાઈ પેચલાલ ગામ પંચાયતની મારી જવાબદારી છે સરપંચની આજે અમારા ગામમાં કેનેરા બેંક અમદાવાદ દ્વારા આજે જે અમારા સાતમા ધોરણના બાળકોને બાસઠ સાયકલો આપી છે તે બદલ કેનેરા બેંકનો હું પેછલા ગ્રામ પંચાયત વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને અમારા જે છેવાડાના ગામ સુધી જે બાળકોને યાદ કરીને જેમની સાયકલો આપી છે તે વતી બેંક આગળ પ્રગતિ કરે તે બદલ પેછલા ગામમાં છું આખા આખું ગામ બેંકને આશીર્વાદ આપે છે ભારત ભરત માધવજી